સુરતના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા સુરત મનપાના શહેરી વિકાસ ખાતા પર ગેરકાયદે બાંધકામને લઈ આક્ષેપો કરાયા હતા સુરત સંકલન સમિતિની બેઠકમાં સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ સણસણ તો આક્ષેપ કર્યો છે શહેરી વિકાસ ખાતાને ગેરકાયદેસર મિલકતોની જાણ હોવા છતાં અધિકારી કાર્યવાહી કરતા નથી તેવું કહ્યું હતું સુરત મનપામાં એમ એમએલ ની બેઠક યોજાઈ હતી શહેર વિકાસ અને આકરણી ખાતામાં ચાલતો ભ્રષ્ટાચારનો મુદ્દો ગાથયો હતો શહેર વિકાસ ખાતા અને કાયદેસર અને ગેરકાયદેસર મિલકતોની જાણ હોવા છતાં કાર્યવાહી કરતું નથી આકરણી ખાતાના અધિકારી સુપરવાઇઝર તમામ પ્રકારોની મિલકતમાં વસવાટ ચાલુ કરાવી ભ્રષ્ટાચાર આશરી રહ્યો હોવાનો ગંભીર આક્ષેપ કરાયો હતો તો પાલિકા કમિશનરે શહેર વિકાસ ખાતાને એસઓપી બનાવી દરેક અધિકારી અને સુપરવાઇઝર કક્ષાના કર્મચારીઓની જવાબદારી ફિક્સ કરવાની સૂચના આપી હતી તો રાજકોટ અગ્નિકાંડ બાદ બીયુ ફાયર એનઓસી વગરની એક હજાર પિસ્તાલીસ મિલકતોને સીલ મરાયાની માહિતી માંગતા પાલિકાએ આપવી પડી હતી અને હાઈકોર્ટના આદેશ પ્રમાણે સુરત મહાનગરપાલિકામાં પણ વસવાટ સિવાયની વ્યવસાયિક જે બધી મિલકતો છે એ મિલકતોની ઉપર બીયુ પરમિશન વગર અને ફાયર એનઓસી વગર વ્યવસાયિક મિલકતોની ઉપર સીલ મારવાની કામગીરી ચાલુ થઈ અને માહિતી મેં મંગાવી કુલ નવ ઝોનમાં એકસો પિસ્તાલીસ એક હજાર પિસ્તાલીસ જેટલી મિલકતો ઉપર સુરત મહાનગરપાલિકાએ એનઓસી ફાયર એનઓસી અને બીયુસી વગર મિલકતો ઉપર સીલ મારવામાં આવી જરા આપણે આજે સંકલનની અંદર રજૂઆત કરી કે સુરત મહાનગરપાલિકા કે રાજ્ય સરકારમાં આવેલી તમામ મહાનગરપાલિકાઓ જ્યારે પીયુ પરમિશનનો કાયદો અસ્તિત્વમાં છે ગુજરાત રાજ્યમાં કોઈ પણ આવા પ્રશ્નો ઉભા થાય રાજકોટમાં થયો સુરતમાં પણ ટક્ષશિલા વખતે થયો હતો અને હાઈકોર્ટ એક્શનમાં આવેલી હતી ત્યારે જ આવા એક્શનો શા માટે લેવામાં આવે છે આપણી પાસે શહેર વિકાસ ખાતું છે શહેર વિકાસ ખાતાની અંદર જે શહેરના લોકોએ પોતાની મિલકત બાંધવી હોય તો તે પ્લાન રજૂ કરવા માટે આવે છે પ્લાન મૂકે છે અને પ્લાન મૂક્યા પછી એ બાંધકામ કરે છે અને બાંધકામ કર્યા પછી એ વસવાટ કરતા થઈ જાય છે એ જ રીતે ગેરકાયદેસર મિલકતો બાબતે પણ આરટીઆઈનો કાયદો અમલમાં હોવાને લીધે કેટલીક મિલકતો પર નોટિસ આપવામાં આવે છે લગભગ સો ટકા મિલકતો ગેરકાયદેસર બનેલી હોય છે તેની પણ માહિતી શહેર વિકાસ ખાતા પાસે હોવા છતાં જયારે એમાં વસવાટ થઈ જાય છે અને જ્યારે આવા પાછળથી પ્રોબ્લેમ થાય છે ત્યારે લોકો હેરાન થાય છે પરેશાન થાય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવા પ્રશ્નો આવે છે ત્યારે આ ખૂબ દુઃખદ બાબત છે અને કોર્પોરેશન પાસે તો આકારની વિભાગ પણ છે અને આકારની વિભાગને પણ ખબર છે કે કઈ મિલકત ક્યારે બની અને એને આકારના દફતરે ચરાવવામાં આવે છે કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય એ મિલકત ચરાવવામાં આવે છે એનો વેરો લેવામાં આવે છે તો આ પરિસ્થિતિની અંદર જ્યારે ગેરકાયદેસર મિલકતો હોય વસવાટ વગરની મિલકત હોય એનઓસી વગરની મિલકત હોય તો જયારે આપણે હાઈકોર્ટ એક્શનમાં આવે છે ત્યારે જ આવા પગલા કેમ લેવામાં આવે છે એટલા માટે કમિશનરે પણ આ મુદ્દે ખૂબ ગંભીરતા લીધી અને ગંભીરતા લઈને જ્યારે બંને ખાતાના ડિપાર્ટમેન્ટ બંને ડિપાર્ટમેન્ટ સુરત મહાનગરપાલિકા પાસે છે ત્યારે એક આઈએએસ ઓફિસર તરીકે એને અધિકારીઓને અમારી સંકલન સમિતિની અંદર કહેવામાં આવ્યું કે આપણે એક એસઓપી બનાવો અને એસઓપી બનાવીને આ જે ભ્રષ્ટાચારનું મૂળ છે એ સુપરવાઇઝર અને નાના કક્ષાના જે અધિકારીઓ છે એની ઉપર એક્શન લેવા માટે આપણે એક એસઓપી તૈયાર કરીએ અને એસઓપીના આધારે આવી જે કંઈક મિલકતો છે એ મિલકતો કાયદેસર બને કાયદેસર થયા પછી તેઓ બીયુ પરમિશન લે અને બીયુ પરમિશન લઈ પછી જ એનો ઉપયોગ કરે તેવી રીતની એક એસઓપી તૈયાર કરવાની વાત એમને આ સમિતિની અંદર રજૂ કરી અને એ ખૂબ ગંભીરતાપૂર્વક કમિશનરશ્રીએ લીધું છે અને ટૂંક સમયની અંદર સુરત મહાનગરપાલિકા એસઓપી દ્વારા આ જે કંઈક બાંધકામની પ્રવૃત્તિ છે એની ઉપર નિયંત્રણ પણ આવશે અને વસવાટની પરવાનગીની સાથે લોકો કામ કરશે એવી મને આશા છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે